Ahmedabad માં HCG આસ્થા કેન્સર સેન્ટરને ખુલ્લું મૂકતા મુખ્યમંત્રી. Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Ahmedabad ના સોલા ભાગવત વિદ્યાપીઠ ખાતે આવેલા કેન્સરની સારવાર માટેના એક સીમાચિહ્ન રૂપ અને રાજ્યના સૌથી મોટા ખાનગી વ્યાપક કેન્સર સારવાર કેન્દ્ર HCG આસ્થા કેન્સર સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે. એચસીજીના વરિષ્ઠ ડોક્ટર BS Ajaykumar, રાજકુમાર ગૌર, ડોક્ટર ભરત ગઢવી અને સુદર્શન ભામેરાની ઉપસ્થિતિમાં આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ સાથે જ Gujarat એ વિશ્વસ્તરીય ઓન્કોલોજી સારવારના ક્ષેત્રમાં એક મોટી છલાંગ લગાવી છે. HCG આસ્થા એ ઊંચી ક્ષમતા અને નવી જનરેશનની ટેકનોલોજી અને સર્વાંગી કેર મોડલ છે, જેનાથી Ahmedabad માં જ નહીં પરંતુ સમગ્ર Gujarat અને આસપાસના રાજ્યોના દર્દીઓને ઉચ્ચ કક્ષાની અને અસરકારક કેન્સરની સારવાર મળી રહેશે. HCG આસ્થા કેન્સર સેન્ટર એ 217 બેડની ક્ષમતા ધરાવતું તેમજ પહેલાં કરતાં 140% વધુ કાર્યક્ષમ અને દર્દીઓને કાળજીપૂર્વક સંભાળ લેવા માટે સજ્જ છે, જેમાં 23 surgical ICU bed, 10 medical ICU bed, 23 daycare bed અને 16 પ્રી અને પોસ્ટ ઓપરેટિવ બેડ અને 6 બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ યુનિટનો સમાવેશ થાય છે. વધેલી કાર્યક્ષમતા દ્વારા દર્દીઓની સંખ્યામાં 30થી 40%નો વધારાને મેનેજ કરવામાં સક્ષમ બનશે. વાર્ષિક રીતે બહારના 55,000થી વધુ અને 9,000 જેટલા સ્થાનિક દર્દીઓ એડમિટ કરવાની ક્ષમતા HCG આસ્થા કેન્સર સેન્ટર ધરાવે છે.
આજ રોજ આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે HCG આસ્થા કેન્સર સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું હતું. HCG આસ્થા કેન્સર સેન્ટર ખાનગી ક્ષેત્રે કેન્સર માટેની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ છે Gujarat માં અને લગભગ 55,000 દર્દીઓ દર વર્ષે અમે ઓપીડીમાં જોઈએ છીએ અને 3,500થી 4,000 સર્જરીઝ કરવામાં આવે છે. મોટાભાગના દર્દીઓ હેડ એન્ડ નેક કેન્સરના હોય છે, પણ અન્ય કેન્સર જેમ કે GI, breast, uro onco surgery, neuro onco, આ બધા જ તમામ પ્રકારના દર્દીઓને વર્ટિકલ બેઝ એટલે રીજન બેઝ ટ્રીટમેન્ટ આપવામાં આપણું સેન્ટર મોખરે છે.
HCG આસ્થા કેન્સર સેન્ટરમાં 100થી વધુ ઘરેલું અને મલ્ટી ટેલેન્ટેડ ડોક્ટરની ટીમ દ્વારા સર્જિકલ, મેડિકલ અને રેસિડેન્શિયલ ઓન્કો, ન્યુક્લિયર મેડિસિન અને પીડિયાટ્રિક્સ, હેમેટોલોજીસ્ટ, એન્ડોવાસ્ક્યુલર ડાયગ્નોસ્ટિકમાં સરળતાથી અને પ્રાથમિક સારવારને લઈ છેલ્લે સુધી સારવાર પ્રદાન કરશે. આ પ્રસંગે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે આપણા રાજ્યમાં આપણી પરિવર્તનશીલ આરોગ્ય સારવાર સુવિધાની સ્થાપના જોઈને મને ખૂબ ગર્વ થાય છે. Ahmedabad માં આસ્થા કેન્સર સેન્ટરને ખુલ્લું મૂકતા હવે અદ્યતન કેન્સર સંભાળને વધુ સુલભ બનાવવા તરફ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે તેમ કહી શકાય. સમગ્ર ભારતમાં કેન્સર સારવારમાં પરિવર્તન લાવવા મહત્વ બદલ ભૂમિકા ભજવવા બદલ હું એચસીજીની નિષ્ઠાની પ્રશંસા પણ કરું છું. Doctor BS healthcare global enterprises લિમિટેડના એક્ઝિક્યુટિવ ચેરમેન અજય કુમારે જણાવ્યું કે એચસીજી ખાતે અમારો મુખ્ય ધ્યેય હંમેશા પ્રથમ વખત યોગ્ય સારવાર પહોંચતું કરવાનો છે. અમે માનીએ છીએ કે ગુણવત્તાયુક્ત કેન્સર સારવાર ક્યારેય કોઈ ચોક્કસ જગ્યા પૂરતી મર્યાદિત ન હોવી જોઈએ. Ahmedabad માં HCG આસ્થા કેન્સર સેન્ટરનું વિસ્તરણ ફક્ત એક માળખાગત સીમાચિહ્ન નથી, તે દરેક દર્દી માટે, ભલે તો ગમે ત્યાંથી આ રહેતા હોય છતાં, અદ્યતન પુરાવા આધારિત ઓન્કોલોજીને યોગ્ય બનાવવા માટે અમે બંધાયેલા છે. આ કેન્દ્ર અત્યંત આધુનિક ટેકનોલોજી, ઓર્ગન સ્પેશિયાલિસ્ટ અને કાળજીપૂર્વકની સંભાળ લેનારા માટેનું મોટું મોડલ છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.